અમારો મોટો ભાઈ, અમારા દીકરા, અમારા તમારા પતિ, એ બધાની વધાઈ કરવા માટે કપાળમાં એને ચાંદલો કરો છો, એને ચંદનનો ચાંદલો કરો. એટલે કેટલી શાંતિથી તમે રામ ભગવાનના ગ્રસ્તાશ્રમને જોવો, ખાલી સાંભળો નહીં, જુઓ. ભગવાન રામ અવતારની લીલામાં પધાર્યા પછી પહેલું કામ એણે કર્યું કે પિતાજી, પિતાજી, અમને કે રસ્તેથી નજીક પડશે, કે રસ્તેથી આ જીવ જગતને પરમાત્માના સુખનો અનુભવ થાય, કયો રસ્તો અનુકૂળ પડશે? કારણ કે એક માણસ એમ કે છે, અમે તો અમારી જાત મહેનતે લડી લઈએ, જાત મહેનતે લડી લઈએ, હલેસા મારી મારીને એ નાવને સામે કિનારે પહોંચાડી દઈશું. બેનો સાંભળો છો? એ વ્યાજબી કરો, વ્યાજ ઘરે કેવું બોલો છો? અહીં બોલો, સાંભળો છો? એવી રીતે બોલો, સાંભળો છો? અરે કેવું સરસ બોલો છો. થોડીક વાર ભૂલી જાઓ ને, ભૂલી જાઓ. આ અરે વાહ રે વાહ, મોટા બા તમે તો ખરું બોલો છો. ભગવાન રામે પૂછ્યું, પિતાજી આપણા હલેસા લઈને આમ આમ કરીને સામે કાંઠે જાત મહેનતથી, કોઈના બાપની જરૂર નથી એમ કરીને જાય છે. એની પછી બીજા નીકળ્યા, એની અંદર મશીન મૂક્યું, આમ આમ હાથ ન કરવા પડે, મશીન ચાલુ કરીને એ લોકો નીકળી ગયા, હમણાં પહોંચી જઈએ, આ હલેસિયાવાળાની પેલા પહોંચી જઈએ. પણ મશીન વાળાને અંદર પાછું જોતું હતું, એ ઘટ્યું અંતરિયાર પેટ્રોલ કે ડીઝલ કે એનું જે હતું દિવેલ ખલાસ થયું. કેવી ખબર પડી ગઈ કે દિવેલ ખલાસ થાય એની પાસે પછી કાંઈ ન રહે. આ દિવેલ છે, દીવો પડે છે, એ ગાડામાં મોતી છે ને એને ધીરેથી દોરામાં પરોવી લેવાનું છે. શ્વાસને વિશ્વાસને ઘેરે લઈ જવાનો છે કે હે ભગવાન પરમાત્મા, એ જે તમને વાલા લાગે એ ભગવાન પાસે માગણી કરવાની છે. પણ માગણી પછી કરાવું, પહેલા તમને બતાવું તો ખરા કે ઓલા હલેસા લઈને જાય, ઓલા મશીન વાળા થઈને જાય, અને ત્રીજા નીકળ્યા. ત્રીજા નીકળ્યા એને શું કર્યું? એક મોટું એક વાંસ સાથે, એક થંભ સાથે કપડું બાંધ્યું. મોટી બેન શું આમ કપડું બાંધ્યું ને પવન જેની કોર હોય એની કોર કપડું રાખે, એટલે કપડામાં ધક્કો લાગે અને પવન એને હાંકતો હાંકતો જ્યાં જવું એને લઈ જાય. પવન તમારા હાથમાં હોવો જોઈએ. પવન બદલે તો તમારે ઘેરે ધડાધડી બોલે.
એ વાયરના ત્રણ છેડા હોય ને એને લાઈટ આવશે, પછી ધીરે ધીરે ત્રીજો ફેસ ગોઠવીને તમે લાઈટ કરો એ તો જુદી વાત છે. પણ હમણાં ને હમણાં અજવાળું જોતું હોય તો એ શ્વાસને પકડીને આવડા એના અભ્યાસી બની ગયા છે. જે નાવિક લોકો, માલમ લોકો વાણ વટું કરે છે, અહીં સામે કિનારે ભગવાન રામને એવો કિનારે લઈ જનારા, ગંગા કિનારેથી પાર કરનારા કેવટ જીવા છે, સાણા અને સમજણા છે, એ પવનને ઓળખી ગયા છે, તરત જ પવનને બદલાવી લે અને પવન પછી કોઈ કાબુમાં ન આવે. એટલે પછી એ લોકો હાથ ઊંચા કરી છે કે હવે તમારો કોઈ ભગવાન હોય તો એને કે. ત્યાર પછી આપણને યાદ આવે કે ભાઈ અમારો ભગવાન તો અમે તો વાણિયા વેપારી છીએ. કે તમારો ભગવાન હોય એને યાદ કરો કે અમારા ભગવાનને તો ક્યારના યાદ કરીએ છીએ, અરિહંતાય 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 કરીએ છીએ, પણ ભગવાન અમારી સાર સંભાળ લેતો નથી. પણ તાત્કાલિક ભગવાન તમારે ઓલા માલમી કહે છે, કેવટ કહે છે, ખારવા કહે છે કે તાત્કાલિક જો તમારે ભગવાન જોતો હોય તો અમારો ભગવાન હિન્દવો રામદેવજી છે, રામો પીર અમારો ભગવાન છે. એટલે પાણીમાં વાણીઓ પીરને પોકારે, હે રામા હે રામા હે રામા. એમ અત્યારે આપણી પીઠ સાંભળે એમ કોઈ નથી. જેને કહેવા જાય તો એ એનું સામું લઈને બેઠા છે. બધાય પોતાના હક્કો માગે છે, ફરજ બજાવતા નથી. અમે આ વીર માતાઓની પૂજા લઈને નીકળ્યા ને એટલે કેટલાય છોકરા અમારી સામે આંખો કાઢતા હતા. અમે એને પૂછ્યું કેમ, શું વાંધો પડ્યો અમારી યારે? કે કાંઈ વાંધો નથી પડ્યો. કે બાપુજી મારી બાના પગને કોઈ દી અડ્યો નથી, તમે રામ મટીના સાધુ થઈને પગ ધોવા આવ્યા. એક માણસ મને કે બાપુ અમારા ઘરમાં ઘો ગાલી ગયા. એટલે મેં કીધું શું ઘો ગાલી ગયા, આટલા બધા વચ્ચે બોલો, મને કહ્યો તો ખરા મેં તમારા ઘરમાં શું? એ કે બાપુ કાંઈ ઘો નથી ગાલી ગયા, તમે આવ્યા પછી કે નીમ થઈ ગયા છે ને કે આ તમારી દીકરી રોજ સવારમાં ઉઠીને મારો પગ ધોવે છે, કે મારે વહેલું ઉઠવું પડે છે. અરે મેં કહું ભાગશાળી વહેલો ઉઠે એમાં તને શું વાંધો? મને કે બાપુ મોડા મોડા તો ગાંઠિયા ખાઈને સુતા હોય, વહેલું કેમ ઉઠવું? પાલા કૂટીને મોડા મોડા સુતા હોય, વહેલું કેમ ઉઠવું? રખડી ભટકીને મોડા. એટલે એ કે અમારે વહેલું ઉઠવું પડે. 2-3 મહિના પછી મને જુનાગઢ ભેગા થયા, મને કે બાપુ બહુ સારું કર્યું હો. એ કે વહેલું ઉઠાઈ જવાય છે અને તમારી દીકરી ઉઠે એ પહેલાં તો હું નાહી ધોઈને બેસી જાઉં છું અને મારો પગ ધોવે તો ક્યારેક મને એમ થાય કે હું એનો પગ ધોઈ.
હું એનો પગ ધોઈ લઉં કે મને એવું થાય. પછી રાજી થયું કે બાપુ બહુ સારું કર્યું. ઓલા નકામા બધા વ્યસન, માવાની તમાકુ, તમાકુનું માવો ને બધું વયું ગયું, તાળવામાં ચાંદીયું પડતી તો એ નીકળી ગયું. બાપુ બહુ સારું, બહુ સારું કર્યું. કોક દી અમારે ગામ આવજો, અમે આમ રહીએ ધોકડવા બાજુ. એ ગીર ગઢડાથી નજીક થાય, અમે એ બાજુ રહીએ, ઉનાથી નજીક થાય, અમે એ બાજુ રહીએ. પણ જ્યાં હો ત્યાં પણ રહેતા નથી. આ જમીનમાં તમે તમારા શ્વાસામાં રહ્યો છો, તમારા વિશ્વાસમાં રહ્યો, એટલું તમને કહેવા આવ્યા છે ભગવાન.